હેલો મિત્રો, જય મેલડીમાં, જય હમ તો હું છું વસંત પાટણ. જો મિત્રો, અત્યારે અમે રાતના પાણી વાળવા આવી ગયા છીએ અને જો ચા ને પૌવા બનાવવાનું કામ ચાલુ હોય. ભાઈ પાછા ચાલુ કરીએ ઘરે. જો મિત્રો, અમારા નિકુલભાઈ રાતના અત્યારે લગભગ બાર વાગી જાય અને પૌવા બનાવવાનું કામકાજ ચાલુ છે અમારે. જો આ લઈને આવ્યા છીએ, તમે જોઈ શકો છો. જો ટોમેટો વાટવાનું કામ ચાલુ કરી દીધું છે. પછી આ ડબ્બામાં મસાલા ને તેલ ને બધું લઈને આવ્યા છે. અને આ જો ભઠ્ઠી હળગાવેલી છે, તો થોડી વારમાં આપણા પૌવા બની જાય. તો આપણે પૌવા બનાવવાની રીત તમને બતાવશું અને વીડિયો તમે જોતા રહેજો. રાતના બાર વાગે અમે પૌવા બનાવી છે. તે એ ડબ્બામાં તેલ હશે,
ખોલતા બહુ બીક લાગે છે મને.
પહેલાં ગરમ કરો, નહીં ખોલું. જો જો તેલ, જો તેલ વેળવાનું કામ ચાલુ થઈ ગયું. બધું વેડી આનું
માપની
એ પેલું મેલું પડશે ને હરખી રીતે. શું કરશું? એક લાકડું મેલી આડું લીલું, એટલે આરી લે, આરી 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 એ તો હળગી જા.
લાવો.
આ ગોળ નહીં હળગે લે, આ ગોળ નહીં હળગે, આ ગોળ મેલ દે. એમાં આડું મેલો. ખોચો બનાવો કે ચાલશે?
હમ ચાલશે.
જો ચાલુ કરો તા. હે
આવું આનો
એ મસાલો પેલો નહીં આપણે નાખતા શાકમાં એ ઓય બહુ ના નખાય લે, પેલું થઈ જાય ગરમ ગરમ લાય મીઠું બધું વસ્તુ મિત્રો લઈને આવ્યા. જુઓ તમે,
પોણી લાગ્યું.
ફોન લાવો ડબ્બા.
ગમે તે ના ડબ્બો તેલ વાળો આમાં ના ઢોકાય.
હમ કેટલું વેલું એટલું વેલ
લાવી
બહુ છે એટલું બધું બધું.
તમે ના હો વેળો બધું રીતે બધું રીતે
હમ મસાલો બહુ બનાવી દો. હા, બહુ મસાલો બનાવી દો તું એ. હમ
એ વઘાર થાય એટલે પબ્લિક બધું.
જો મિત્રો, જો મિત્રો તેલમાં વઘાર કરે છે. હવે હળગાવો, બહુ વધારે નહીં પડી કે ચાલી રહે?
હમ ચાલુ.
મને તો નહીં પૌવા હું કદી ઘેર નહીં ખાતો બહુ. મને ડચુડો વાળો પૌવા ખાતો, પેલું બળી ના જાય.
બળી નહીં થાય.
હા,
મારે બધું
તેલ બહુ નહીં કે ચાલે. લાલ ચોળ કઈ મસ્ત નહીં ભાઈ, હજુ નહીં ચડ્યો, ચડવા દે હજુ બરોબરનું ચડવા દે. હેદરા નાખો એમાં આવું નહીં ચડે. હળગાવું કા
શું કહે
ચમ
તો નહીં ચેક કરો કઈ માણસો બનાવો
રસોઈ યાર, હું જોયું
મારી બધી મારો.
મારો હા જો આમી ગયો રે નહીં એટલે પકડી રાખો. હા, રસોઈયો ખરો હો માં. હા, તું રસોઈયો ખરો હો માં, કમ્પ્લીટ આવડે ખરું હોય બધું બનાવવાનું નહીં. હું કેવું
હમ બધી મારો આપણે નહીં મારી.
આ ચાલુ જ છે, ચડી યાર.
હા, વાંચતા હું હોય આટકો ચલાવવાનો હોય
ચલો મેળું કે
તો મિલ જા.
પેલો મસાલો કાર હમો મેલી ને ઢોળી જા, એ ઘેર લઈ જવાનું, પેલા નાખવા થાય પાછો. નજાર કરશે મારા જેટલો પ્રેમ કરશે. મારે મોટું ઝુમ્મર તો કેવું દેખાય, ઝુમ્મર એટલું બધું દેખાય ને.
હમ
કોમાં લાઈટ પડે જો અંધારાના ગાલ ઊંઘે.